અને રામદેવજી બાપા ત્યાંથી પણ ચાલી નીકળ્યા છે અને એમના પિતાજી અજમલ રાજાના રંગમહેલ તરફ આવે છે. અને રામદેવજી બાપા આ અજમલ રાજાને સપના આપે છે. રામદેવજી બાપા શું કહેવા લાગ્યા?
હા, મારા પિતાશ્રી તો રંગ મહેલમાં સૂતા છે. લાવ મધરાત થઈ છે, એમને સપનું આપું. મારા પિતાશ્રીને મેં દ્વારકામાં જે કોલ આપ્યો હતો, એણે મને જે કોલ આપ્યો હતો એ કોલ હું એમને યાદ કરાવું, માટે લાવ એમને સપનું મેકું. એવી ગળા ગળતી માં જમરાજ ઓદી રે ગળા ગળતી આજ મહાજમરાત, એવા સપનાયા પૂરે અજમલ રાય ને રે.
એવી ગળ ગળતી માં જમરા ઓજી રે ગળ ગળતી આવી માં જમરા, હું તો સપનાયા પૂરે અજમલ રાયને ઓજી.
એવી પંદરસો ને પંદરમી સાલ ઓદી રે પંદરસો ને એવી પંદરમી સાલ, એવા ભાદરવા સાતમ કેરી રાત રે. હે પિતાશ્રી,
એવી પંદરસો ને પંદર ની ચાલ હોજી રે, પંદરસો ને હાજી પંદર ની સાલ, આજ ભાદરવા સાતમ કેરી રાતડી ઓજી.
અરે પિતાશ્રી, મેં તમને કીધું હતું કે પંદરસો ને પંદરમી સાલ તે દિવસે ઉગતા પોરમાં હે પિતાજી હું સમાધિ લઈને સૌ ધામ જાઈશ, તો એ દિવસ આવી ગયો છે પિતાશ્રી. પણ એવી પંદરસો ને પંદરમી સાલ ઓજી રે પંદરસો ને એવી પંદરમી સાલ એવા ભાદરવા ચમકેરી રાત રે જી. ઉભા અજમલ દ્વારિકામાં જઈ ઓજી રે ઉભા અજમલ. હે પિતાશ્રી, તમે દ્વારકા આવ્યા ત્યારે મેં કીધું તું કે રામદેવ તો રણછોડ રાયમાં સમાઈ જશે. પિતાશ્રી, ઉભા અજમલ દ્વારિકામાં જઈ ઓજી રે ઉભા અજમલ હો દ્વારિકામાં જઈ એવા રામદેવ સમાસ રણછોડ રાય મારે. પિતાશ્રી, મેં જે વચન આપ્યું છે એ યાદ કરો.
એવા ઉભા અજમલ દ્વારકામાં જા હોજી રે, ઉભા અજમલ તમે દ્વારકામાં જા, એવા રામદેવ સમાના રણ છોડરા માઓજી.
હવે ઘોડીલો બનશે ગરુડ ના સ્વરૂપ. હે પિતાશ્રી, જે આ ઘોડીલો છે એમને પાછું ગરુડનું સ્વરૂપ મળશે પિતાશ્રી. ઘોડીલો બનશે ગરુડ ના સ્વરૂપ, ઓજી રે ઘોડો બનશે આજ ગરુડ ના સ્વરૂપ. સેવા માલી તારે ડાલી બે ને રે.
એવો ઘોડો બન્યો ગરુડ ને સવરો, હોજી રે ઘોડો બન્યો આ ગરુડ ને સવરો, એવા સેવામાં દીઠા ડાલી ભાગને ઓજી. આવી રીતે રામદેવજી બાપાએ અજમલ રાજાને સપનું મોકલ્યું. પણ સપનું કેવું મોકલ્યું કે અજમલ રાજા દ્વારકાની અંદર કૃષ્ણ ભગવાનની મૂર્તિ સામે હાથ જોડીને ઊભા હોય છે. એવામાં રામદેવજી બાપા લીલવા ઘોડે સવાર થઈને આવે છે અને રામદેવજી બાપા કૃષ્ણ ભગવાનની મૂર્તિમાં સમાઈ જાય છે. અને જે લીલવો ઘોડેલો હતો એ ગરુડનું સ્વરૂપ બની જાય છે. અને ડાલીબાઈ સમર ઢળવા લાગ્યા છે. આવું સપનું મોકલ્યું છે. ત્યારે અજમલ રાજા રંગમહેલની અંદર સુતા સુતા જય રણછોડરાય, જય રામાપીર આવું બોલવા લાગ્યા. ત્યારે દાસ દાસીઓ અજમલ રાજાના ઢોલિયા પાસે આવે, માતા મિનળદે પણ બેઠા હોય છે. અને અજમલ રાજા જય રણછોડરાય, જય રામાપીર આવું બોલતા હોય છે. અને આ સાંભળી માતા મિનળદેવ એમની દાસીને શું કહેવા લાગ્યા?
અરે દાસી, તારા મહારાજ દ્વારકામાં ગયા એ ઘણા સમય થઈ ગયો છે, એ એને જખના છે, એનું સપનું આવે છે.
નહીં માતુશ્રી નહીં, જે મારા પિતાશ્રીને સપનું આવ્યું એ સત્ય છે. હે પિતાશ્રી, હે માતુશ્રી, અત્યારે મારે અહીંયા અવધુ પૂરી થઈ છે, મારે સમાધિ લઈને સૌ ધામ સૌ ધામ જવું છે. હે માતુશ્રી, હે પિતાશ્રી, મારી અવધિ તમે વધાવી લ્યો. હા પિતાશ્રી, મેં જે દ્વારકામાં કોલ આપ્યો હતો એ કોલ તમે યાદ કરો પિતાશ્રી. જો દ્વારિકામાં આપેલ કોલ ઓજી રે, દ્વારિકામાં આપેલ કોલ. હે પિતાશ્રી, મેં દ્વારકામાં કોલ આપ્યો હતો એ તમે યાદ કરો પિતાશ્રી. અવધ્યુ વધાવો અજમલ રાયજી રે,
એવ દ્વારકામાં આપેલો કોલ હોજી રે, દ્વારકામાં આજ આપેલો કોલ એવી અવધ્યુ વધાવો અજમલ રાયજી ઓજી.
મેં પૂરા કર્યા ધારેલ કામ. હે પિતાશ્રી, તમે તો મને એક ભેરવા રાક્ષસનું કહ્યું હતું કે હે કૃષ્ણ, તમે મારી ભૂમિ પર આવો, મારી ભૂમિ પર ભેરવા નામનો રાક્ષસ રહે, મનુષ્ય પંખી કાંઈ રહેવા દેતો નથી, એનો ઉદ્ધાર કરો. એ બોલને મેં પાયા પિતાશ્રી, એ બોલને મેં પાયા છે. એક ભેરવો નહીં, એવા તો કયેક ભેરવાને મેં મેં ધર્મના પંથે લાવ્યા છે. હે પિતાશ્રી, પૂરા કરો તારે કામ, ઓજી રે પૂરા કરો ને તારે લકામ.
હવે અવજુવા ધાઓ અજમલ રાય રે.
પૂરા કર્યા ધારેલા કામ ઓજી રે, પૂરા કર્યા બધા ધારેલા કામ. હવે અવજુ વધાવો અજમલ રાય જીઓ રે.
હે પિતાશ્રી, મેં બધા તમારા મનના ધાર્યા કાર્ય પૂર્ણ કર્યા છે. હવે તમે મને હસતા મુખે સૌધામ જવાની રજા આપો પિતાશ્રી. હે પિતાશ્રી, તમે તો એક રાજા છો. હે બાપુ, મારા તો બાપુ છો, પણ બાપુ તમે એક રાજા પણ છો. રાજાને કોઈ જાતની કોઈ વસ્તુનો એને મોહ ન હોય. અને મેં તો તમને દ્વારકામાં પણ કીધું હતું બાપુ કે તમે મારા પર મોહ ન કરશો બાપુ. બાપુ તમે મારા પર મોહ ન કરશો અને મને હસતા મુખે તમે સૌ ધામ જવાની આજ્ઞા આપો બાપુ. મેં હંધાય તમારા કાર્ય પૂર્ણ કર્યા છે બાપુ. બાપુ તમે આમ અધૂરા ન બનો બાપુ, તમે એક રાજા પણ છો બાપુ. હે બાપુ, તમે તો જતી પુરુષો છો, સાધુ પુરુષો છો બાપુ. જતી સતીને બાપુ એને શેનો મોહ હોય બાપુ? અને રાજા તો સદાય પ્રિયથી પ્રિય વસ્તુનો ત્યાગ કરતા આવ્યા છે બાપુ, બલિદાન કરતા આવ્યા છે બાપુ. સમય આવે મસ્તક પણ કપાયા બાપુ. મને હસતા મુખે જવા દ્યો બાપુ. હે માતુશ્રી, માં મને માફ કરી દ્યો માં. હે માતુશ્રી, તમારા આંગણામાં હું નાનો બાળ બનીને આવ્યો હતો માતુશ્રી. તમે મને નાનેથી મોટો કર્યો છે માતુશ્રી. તમે મારું ભરણ પોષણ કર્યું છે માં. કદાચ જો આ રામદેવથી જાણતા અજાણતા હે માં મારાથી ભૂલ થઈ હોય તો હે માતુશ્રી મને સમાના દાન આપજો માતુશ્રી. હે માતુશ્રી, મને હસતા મુખે વિદાય આપજો. હા બાપુ, આજથી હું હાથમાં દિવસે સમાધિ લઈને સૌધામ જાય, માટે બધા સગાવાલાને બોલાવી લ્યો. હું એમને છેલ્લી વાર મળતો જાઉં બાપુ, છેલ્લી વાર.
આવી રીતે રામદેવજી બાપા અજમલ રાજાને કહેવા લાગ્યા છે, આપણા બધાએ સગા સંબંધીઓને બોલાવી લ્યો, છેલ્લી વાર હું એને મળતો જાઉં. અજમલ રાજાએ એક માણસને આજ્ઞા આપી છે અને એ માણસ સગા સંબંધીઓને બોલાવવા માટે જાય છે.